એક નાનું ચતુર ખિસકોલીનું નામ ટીંકુ હતું અને ટીંકુ જંગલમાં રહેતી હતી અને તેની ડાબી દરેક પ્રાણીઓ શક્તિ જોઈ ચકિત થઈ જતું હતું અને ટીંકી બાકીના પ્રાણીઓની જેમ દોડતી અને ઉછળતી નહોતી, પણ તેની જોરથી પોતાની પૂંછડી વડે ઝાડની ડાળીએ પકડીને ઊંચે ઊંચે જગ્યાએ ચડતી હતી. અને એક દિવસ જંગલમાં આગ લાગી, બધા પ્રાણીઓ ડરીને ભાગવા લાગ્યા અને ટીંકુએ પોતાની પૂંછડી વડે ઊંચી ઝાડ ઉપર ચડીને ચીસ પાડી, "ચાલો, મારા પીછો કરો." બધા પ્રાણીઓ ટીંકુ રસ્તે બચાવવા લાગ્યા અને ખિસકોલી માર્ગદર્શનથી સુશોભિત રીતે બહાર આવી ગઈ અને ટીંકુ હંમેશા યાદ રહી, કારણ કે નાનકડી હોવા છતાં પણ હિંમતવાળી બહુ ભારે હતી. તો આ વાર્તામાં દોસ્તો કેવી લાગી? તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. જય માતાજી.